હેલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે કે નવા વિડીયોમાં. હાલ છે ખેતરમાં અને મજૂરી કોમ ચાલે હે, પાઇપો લોબી કરવાની. બટાકા મૂકી જાય એટલા બે મજૂર લાયા હે આ બાજુ રે. હેડો લ્યા, નકમણા આઈ બન્યું. મજૂરમાં દમ નહીં ભાઈ, કાસો કાસો દમ હ. જવા દે, હેડ જવા દે, નહીં દેખાતું તોરા દરે નકમણા લાત તો મેલે ના ઓય મર કે મર, ખબર પડતી જ ખબર ચમ નહીં પડતી?
પાઇપ હેડું હેડવા કો કેવી લાય
આ ગુણે ખાઈ લાવવાનું મને અહીં ખારી. હા બ ના ના, એ પેલો ચમ નાખી ગયો? આજકાલનું મન હું ખારતું હે, મન અહીં ખારે. આવો પાઇપ લોબી કરવાની હારથી ત્યાં બો પૈનો મન નતો આવ્યો, મેં એમને પૈનો જીતું. હું કેવું
લાહર હેડે બધું કરાવે.
પાસો
જીતું બાટલો લે લેતા કે ના
લાત તો મેલી ને તું આ પારિયોમાં ને હારો ત્યારથી તો જ તે.
તો પછી કઈ ઉતાવળ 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 હવે મેલે બોડામાં
તો ભાઈ આ માર ભાગદારી છે. હું નામ હમનું હાચું નામ હું તારું?
મારું નામ તો હું
હાચું હાચું.
હાજી તો સવિતા.
આ સવિતા તેને
અત્યારે કોઈ મારે એવું કાઢવું હોય ને તો મારું નામ બેન પેજ.
હેદરોન તેને હારમાં હું અત્યારે સવિતા સવિતા બેન નથી આયા, નરિયો લોબી કરી.
ને બોલાય કે ને બોલાય
એ પાણી પીવું હે,
મોટર સાલ કઈ એ કરતા
પાણી પીતા બધો.
હેડો.
હેડો
કચકા ભરતા કે બધો ચડાયા મને
ના હેડું એ ના પીવો.
ચીચીનું સીન ચેવું મસ્ત દેખાય ને.
તો ભાઈ હવે આ બા ખેતરમાં લોબી કરીએ. પેલી બાજુ લોબી થઈ ગઈ હે, પેલી બાજુ ફૂલેવાર કરવાનો અને આ બાજુ બટાકા હે. ઈકન કરવાનો હતો ફૂલેવાર, પણ ના બટાકા કરવાના હતા, પણ ના મેરા બે હજારનું કટ્ટું હતું ચોહી બટાકા કરવાના, એટલે બંધ રાખ્યું. અત્યારે ફૂલેવાર કરવાનો. અને પેલી બાજુ પેલા બે ઉમેલા મારી પટેલના ભાગદારી નહીં, અને આ ભાગદારા ન હ હેડો પાણી પીતાય.
આ તો મોકલાવું.
હા હારી. તો ભાઈ મોટર ચાલુ કરવાની છે, પણ અડાઈ નહીં, ડાયરેક્ટ લાકડું જોઈએ કહો ને સોટી જવાય યાર. લાઈટ આવી એ નહીં, લાઈટ લાઈટ નહીં.
ભલે લાવ તમ તો કુત્તો કરી નાખે.
હમણાં ધોઈ નાખી.
એ છે છે.
હે
તારા તો મારું તો મારું તો બીજો મારું.
બાટલો તું કયો જ નતો તને.
કીધે તો દા તા કે ના ચાલે.
આ માર ખા હે એવું લાગે. હેડ તો ફાવતું નહીં, ચરી એવી હે ને. તું ગઈ ડોહી થઈ ગઈ તે દંડી લઈને ફરું. એ ટુકડા નહીં પોકતા તાના. એટલે લાઈટ કેમ નહીં આવી? ચાંદની તરહ લાગે. પાઇપો ને પાઇપોમાં ગોડા થઈ જાય, કશી હુજ લેતી નહીં. બાવલા રહો નીકળી ગયો. ભાઈ પાઇપોનું કોમ પડતું નાખીને અમે જઈએ ઘેર. સાડા અગિયાર વાગે અને કશી હુજ લેતી નહીં એટલે ઘેર નાહી જઈએ અમે તો. આવા નવા મૂર્ખો જોડે હોય ને. બાવલાને તો રહો કાંઈ નાખ્યો, રહો રહો કાંઈ નાખ્યો બાવલા તો ઘેર જઈને હુઈ જાય.
એ ફોનમાં મારે એવું થાય. મોમાન ઘરે પોલીસ એવું લાગે મને તો.
હા હું
મોમાન ઘરે પોલીસ
ફરી આવવાની.
તો તારી સિઝનમાં નહીં આવવાનું તો
દેવલે આમ કંટાળતો હતો પેલા, અને પેલા રજની આવતો હતો ને, રજની ચી પાડી જાય પછી ના જાય ઘેર.
કે ના કહેવાય મળે તો.
તો ભાઈ જઈએ ઘેર, ઘેર જઈને મળે. અમાર ઘેર બોણું નારાય પાછું ખબર, રહો રહો નીકળી જાય. તો ભાઈ પોચ વાગે આપણે શાક કરવાનું બટાકાનું. હું કેવું મહેશ આવડે? અને શાક કરતા આવડતું નહીં ભાઈ, ટ્રાય કરીએ ખાલી જોઈએ એમ ટેસ્ટ ફૂલ બનાવે કે પછી કારું મેં થઈ જાય. ઓ જ્યાદા ગીર ગયા. હલ્દી, નમક, મીઠું.
તે બા આયા તા ને તે કરે શીરો બનાવીને પછી એમ કે
તારી ગલે એમ કરીને મહલા શેકની લેવા આવી. આ રો આ રોડ હે ને
ના ભાઈ પિસ્તલ લેવા આવીશ હું ના માર નહીં હું માર
શેકની હું ગલે આ ગઈ રી ડોહી હા.
ના લે તો આ નહીં મળતો પાસ જેવું થઈ ગયો
એ આ મને શરદી નું તો નહીં.
એ એકદમ તો બી શેકની હું જીતી.
તો આ ના કરું તો તારું મન કાકા બે હો મીટિંગ કરીએ, ફોટા પાડીએ હે.
બોલો. બસ રહે તમે કેવા જાવ, હું એ રોજ આવું.
હા એવું.
એ સરે પાડા
તો ભાઈ શાક નો કલર બદલાઈ ગયો છે, કાળો કાળો.
દસ દસ ટાઈમ નહીં.
મન જોડી આલ બધે, મન જોડી આલ.
હા, પણ મારે એકલા જ ને કહેતો જ નહીં.
તે હું હતો
સો મહલાનું શું કરી નાખી દે.
હે, ઓમ નામ જાઉં ને તે મારું કામ કરું ને જઈ નગરી પાછું પાછા જોડવાનું થાય એટલે મારે જવું પડે એવું થાય.
એ ટાઈમ તો તો
તાને એવું થાય ને મારે ને ખબર છે આ તો હું બે રહ્યા.